સુરતના વરાછા વિસ્તારમાં મહિલાએ 9 લાખના દાગીના ભરેલું પર્સ તફડાવ્યું હોવાની ઘટના સામે આવી છે. જામનગરથી આવેલા મહેમાન પ્રસંગમાં પહેરવા 9 લાખના દાગીના લાવ્યા હતા અને મહિલાએ દાગીના ભરેલું પર્સ બાજુની ખુરશીમાં મૂક્યું હતું. ત્યાં એક મહિલા આવી અને પર્સની ચોરી કરી ફરાર થઈ ગઈ હતી. ત્યારે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતના વરાછા વિસ્તારમાં મહિલાએ 9 લાખના દાગીના ભરેલું પર્સ તફડાવ્યા હોવાની ઘટના સામે આવી છે. વરાછાની સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીમાં પ્રસંગ હોવાથી મહેમાનો ભેગા થયા હતા. જામનગરથી આવેલા મહેમાન પ્રસંગમાં પહેરવા 9 લાખના દાગીના લાવ્યા હતા. ત્યારે મહિલાએ દાગીના ભરેલ પર્સ બાજુની ખુરશીમાં મૂક્યું હતું. ત્યાં એક મહિલા આવી અને પર્સની ચોરી કરી ફરાર થઈ ગઈ હતી. 9 લાખથી વધુના દાગીના ચોરાઈ જતા પરિવાર મુશ્કેલીમાં મુકાઈ ગયો હતો. આ ઘટના સમગ્ર સીસીટીવીમાં કેદ થવા પામી હતી. તાત્કાલિક વરાછા પોલીસને જાણ કરતા પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસે સીસીટીવીના આધારે મહિલાની શોધખોળ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજ તપાસતા તપાસતા પોલીસ મહિલા સુધી પહોંચી હતી. પોલીસે મહિલાની ધરપકડ કરી તમામ દાગીના રિકવર કર્યા છે. દાગીના પરત મળતા પરિવારે વરાછા પોલીસનો આભાર માન્યો હતો.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી રમેશભાઈ વનમાળીભાઈ સોલંકી, કે જેઓ પોતે જામનગરના વતની છે અને તેમના સંબંધીના ત્યાં શ્રીમંત પ્રસંગ હોય સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે પ્રસંગમાં આવેલા, એ દરમિયાન તેમના પરિવારનું એક સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા ભરેલું પર્સ એક અજાણી મહિલાએ ચોરી કરી લઈ જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ હતી. surat શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ special police commissioner sector 1 sir, DCP zone 1 sir નાઓએ આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે સૂચના કરતા વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા તેમની ટીમ તેમજ સર્વેલન્સની ટીમ એમ જુદી જુદી ટીમો બનાવી અને વર્કઆઉટ કરી અને સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આ ગુનો આચરનાર એક મહિલા, જે ઉંમર વર્ષ 24ની છે, તેને પકડી પાડેલ છે અને સદરુ ગુના દરમિયાન આરોપીએ પોતે 2 મોબાઈલ ફોન તેમજ 4 મંગળસૂત્ર, સોનાની મગમાળા તેમજ 4 બંગડીઓ, 2 બુટ્ટીઓ, 2 વીંટી તેમજ રોકડા 1 લાખ રૂપિયા મળી કુલ 9,70,000 જેટલી મત્તાના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ નોંધાયેલ હતી. તે તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.